આગળ વાત કરીએ તો ખંભાળિયાથી ભાણવડ જોડતા હાઈવે માર્ગ પર માંજા ગામ પાસેના પુલના પિલ્લરમાં ગાબડું પડ્યું છે. માંજા ગામ પાસે આવેલા જૂના પુલના પિલ્લરનો ભાગ તૂટતા લોકો માટે જોખમી બન્યો છે. ખંભાળિયા ભાણવડ રોડ પર વાહનોની સતત અવરજવર રહે છે. પુલના નીચેના પિલ્લરનો મોટો ભાગ ધસી પડતા પુલ ભારેખમ વાહનોના કારણે ગમે ત્યારે પુલ તૂટી પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. તંત્રને સ્થાનિકોએ જાણ કરવા છતાં તંત્ર મોટી દુર્ઘટનાની રાહ જોતું હોય તેમ કોઈ જ કાર્યવાહી કરવામાં નથી આવી. ત્યારે કોઈ જ દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ રહેશે તે મોટો સવાલ છે.
ખંભાળિયાથી ભાણવડને જોડતો મુખ્ય રસ્તો માંજાના પાટિયા નજીક એક પુલ હાલની અત્યારે ભારે વરસાદના લીધે ખૂબ જ જર્જરિત થયો છે. આ પુલ ભયંકર રીતે જર્જરિત થયો છે. હાલ અત્યારે અહીંયા હજારોની સંખ્યામાં રાહદારીઓ પસાર થાય છે, ત્યારે અહીંયા પુલને પૂરેપૂરો જોખમ છે અને આ પુલ ગમે ત્યારે પડે તેવી સંભાવના છે.